સુરતના ધાસ્તીપુરા વિસ્તારમાં રખડતા કૂતરાની જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. માત્ર ચાર વર્ષની નિર્દોષ બાળકી ઉપર કૂતરાએ પંદરથી વધુ બચકા ભરી ભયાનક રીતે ઇજાગ્રસ્ત કરી છે. હાલમાં બાળકીનું સ્મીમેર હોસ્પિટલ સારવાર ચાલી રહી છે. ધાસ્તીપુરના ગુલશન પાર્ક વિસ્તારમાં નાના બાળકો ઘર પાસે રમી રહ્યા હતા. આ દરમિયાન રખડતા કૂતરાએ નિર્દોષ બાળકી કાવ્યા પર અચાનક હુમલો કરી દીધો હતો. કૂતરાએ ગળા, આંખ, માથા, કપાળ અને પગના ભાગે પંદરથી વધુ બચકા ભરી લીધા હતા. ચીસો પાડતા લોકો દોડી આવ્યા અને કૂતરાના મુખમાંથી મહામુશ્કેલીએ બાળકીને બચાવી હતી. રક્તસ્રાવ હાલમાં કાવ્યાને તરત સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. માથામાં સાત ઇંચનો એક ચીરો, ચાર ઇંચનો બીજો ચીરો સાથે આંખ અને ગળામાં ઊંડા ઘા છે. આમાંથી સાજા થવા દોઢથી બે મહિના અથવા વધુ સમય લાગી શકે તેમ છે. પરિવાર જીવન નિર્વાહ માટે શાકભાજીની લારી પર આધારિત છે અને હવે સારવારનો ભારે બોજો. સ્થાનિક લોકોએ રખડતા શ્વાનોની સમસ્યાને લઈને તંત્રને પગલાં લેવા માંગ કરી છે. રખડતા કૂતરાઓની સમસ્યા વારંવાર જીવલેણ સાબિત થઈ રહી છે. હવે મહત્વપૂર્ણ સવાલ એ કે આવી ઘટનાઓને અટકાવવા તંત્ર શું કરે છે અને ક્યારે કરે છે? Sabir Saiyed, Divyang News, Surat.